નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસને સોમવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો ડૂમ નંબર એકમાં એક નંબરના પિલરથી લઈને સોળ નંબરના પિલર સુધી આખું ડૂમ ફૂલ થઈ ગયું છે. આવકમાં આજે ઘણો એવો વધારો જોવા મળેલો છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, એક નંબરના પિલરથી અહીંયા શરૂ થઈ છે. તો હમણાં જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ.
તો રામાન લઈ ગયું, નકર સારું હોય તો આપણે રાખવા. હા, કેવું આવે બે કામ હોય. પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, બે પાંચ, પાંચસો ને ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, હે બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, લખવા વીએન પાંચ છત્રીસ વીએન.
અંદર કહીએ રામા.
પાંચસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને છત્રીસ રૂપિયા.
એ થોડો કાલે અઠાણું ભાઈ તો નેવું નીકળે. પાંચસો બે, પાંચસો બે લખી ભાઈ આપણે.
પાંચસો ને બે રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, પાંચસો ને બે રૂપિયા.
બોલો ભાઈ, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા. એ ઓફિસ ભાઈ હું થાય પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
હા, બધું છે. હું
ઓલા ગેટ પાસ ફોટો નાખો તો.
પાંચ છેતાલીસ માં કૃષ્ણા છેતાલીસ ભાઈ.
પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને છેતાલીસ રૂપિયા.
ભલે દસ રૂપિયા તો પાંચ ચાલીસ, એકતાલીસ, પંચાવન, સાઠ, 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 આ પાંચ છપ્પન નથી ભાઈ સુરેશ.
જયંતિભાઈ, જયંતિભાઈ ને જયંતિભાઈ.
પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પેન્ડિંગ રાખેલા છે. પાંચસો છપ્પન રૂપિયામાં વેચ્યા નથી ખેડૂત. પાંચસો છપ્પન લોકવન.
પાંચસો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ,
પાંચસો ને ચોત્રીસ રૂપિયા લોકવન, પાંચસો ચોત્રીસ.
પાંચ, દસ, દસ રૂપિયા, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, આ પાંચ ને બાવીસ રૂપિયા, આ પાંચ બાવીસ રૂપિયા છ.
પાંચસો ને બાવીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને બાવીસ, ચારસો છન્નું.
લાલ લાખ પછી જોલે ભાઈ ટેક્સી આ દલભાઈના પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, બે, ચાર, છ, બાર.
પાંચસો બાર વીસ બારમાં લખજો ભાઈ, હતા લખજે.
પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો છે. લોક લોકવન ઘઉં છે, પાંચસો ને બાર.
આ ચારસો ને નેવું રૂપિયા. હા, બે બાણું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, પાંચસો, બે, ચાર, છ, પાંચસો સમાન લખજો, હતા લખજો ભાઈ.
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે.
વીસ, પચીસ નો કરે આપણે બાબુ નામ દલીશ પકડી બતાવું. પાંચસો રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ થાય, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, નાખો નાખો, પચાસ, નાખો નાખો. આ છેતાલીસ ભાઈ, પાંચ છેતાલીસ.
પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, પાંચસો ને છેતાલીસ રૂપિયા.
પાંચસો માં લખજો ભાઈ. સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર. આ લખો ભાઈ, એક પાંચ
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને એકોતેર રૂપિયા.
પાંચ એક રૂપિયા. આ પેલા પાંચસો રૂપિયા, એના પાંચસો રૂપિયા. એટલા બધા ભાગો પડશે હમ તો મારા પેલા નેવું રૂપિયા. બાણું, ચોરાણું, છન્નું, આ છન્નું ધક્કા ચારસો
ચારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ટુકડા, ચારસો છન્નું રૂપિયા.
સવા પાંચસો રૂપિયા. ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર.
સાહેબ, લોકો લઈ લઈએ માસ્તી નો.
આ છાસઠ માં લખજો ભાઈ, વી એન પાંચ ને છાસઠ.
પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો છાસઠ.
રૂપિયા. પાંચ, દસ, પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠિયા, પાંસઠ, સિત્તેર, આ પાંચ ને પિચોતેર, એસી. આ લખજે ભાઈ, છોતેર લખજે, વી એન પાંચ છોતેર.
પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને છોતેર.
આઠ, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ. લખો કાલે પાંચ માં હતા. નંબર.
પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, ચારસો છન્નું, પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળશું આવતીકાલે મંગળવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.